સરગાસણની ધરમ ધરતી જેવા દુઃખના વાયડા વાયા વઈ વાયા વઈ વાયા વઈ. તારાપુર સરગાસણમાં આજ મારા કે ની મારા કરણ ભાઈની યાદો રહીજી માદો રહીજી માદો રહીજી. વાઘ જેવો મોણાય તો આજ ગુજરાતનો કોઈ કલાકાર એવો બાકી નહીં હોય જેને ચામુંડા સાઉન્ડની ઓળખોણ નહીં હોય, જેને મારા કરણભાઈની ઓળખોણ નહીં રાશી હોય. મારા હાવજ વગર ગુજરાત હુનું કર્યું, આજ સરગાસણની ધરમ ધરતી એ શેરીઓ હુની પડી છે, પડી છે, પડી. ભાવેશ ભાઈ, અંકુર ભાઈ, ભોલુભાઈ, જીગર ભુવાય મારી એટલી અરજી છે પ્રભુ કે મારા ભાઈને જે ઠેકોન પોણું પારે એ ઠેકોન મારા ભાઈને તું હાચવજે.